સ્વાગતમ મિત્રો, તમારું સ્વાગત છે. મેથ્સ પ્રેક્ટિસ સોફ્ટવેર જ્યારે ઇન્સ્ટોલ કરવાનો હોય તે પહેલાં એક જાવા સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવો પડે છે. જો ન હોય તો આ વેબસાઇટ પરથી તમે ડાઉનલોડ કરી શકો છો. સૌપ્રથમ maths practice two point one છે એ આપણે પ્રેસ કરશું, એટલે આ રીતે અહીંયા આ સોફ્ટવેર શાના માટેનો છે, તો કે સ્ટુડન્ટને સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર માટે ઝડપથી થઈ શકે. જેટલા દાખલાની લિમિટ આપવી હોય તે આપી શકીએ. દાખલા તરીકે અહીંથી આ ઓપ્શન છે, તેની અંદર તમે અહીંયા
સમ એક્ઝામ્પલ, અહીંયા તમારે જેટલા દાખલા વિદ્યાર્થી પાસે ગણાવવા છે એ આપી શકો. તમારે અહીંયા જો સમય આપવો હોય તો અહીંયા રાઈટ ટીક કરી દો, એટલે સમયનું ત્યાં ટીક કરી શકાય છે. અહીંયા વર્કશીટ આપણી રીતે ઓપન કરી શકીએ છીએ અથવા ક્રિએટ પણ કરી શકીએ છીએ. એક્ઝામ્પલ તરીકે મારે એકથી દસના પાડા, એકથી પાંચના પાડા મારે વિદ્યાર્થી પાસે એની ગણતરી કરાવી છે, તો એકથી જીરોથી છ લખીશ અને એકથી અગિયાર લખીશ, જીરોથી અગિયાર. અને ખાસ મિત્રો, સરવાળાની નિશાની છે એની બદલે ત્યાં હું ગુણાકારની રાખીશ. ટેસ્ટ ઝોનમાં જઈ જોઈ લઈએ કે આપણે જે ગણતરી કરવી છે એકથી પાંચના પાડાની જ માહિતી આવે છે કે બીજી, એ તમે જોઈ શકો છો. હવે એને સેવ કરી દઈ પાડાને, ઝીરો ટુ ફાઇવ પાડા, આ નામ આપણે ફાઇલને આપણે સેવ કરી દઈએ છીએ. હવે આ ફાઇલને આપણે ઓપન કરીએ. ઝીરોથી પાંચના પાડા ઓપન શરૂ થશે. હવે વિદ્યાર્થી અહીંયા ગણતરી કરવા માટે સ્ટાર્ટ કરશે. સ્ટાર્ટ બટન ઉપર પ્રેસ કરવાનું, અહીંયા જવાબ લખશે વિદ્યાર્થી. જો આમાં કોઈ ખોટો જવાબ લખાઈ જાય તો બાજુમાં જે છે એ ચોકડીની નિશાની આવે છે અને સાથે એનો જવાબ સાચો કયો છે એ પણ અહીંયા દર્શાવવામાં આવે છે. અને જેવો આ જેટલા દાખલા હશે એ દાખલા પૂરા થઈ ગયા બાદ તરત જ આ પ્રકારનું એક મેનુ ઓપન થાય છે કે એમાં વિદ્યાર્થીએ કેટલા દાખલા સાચા ગણેલા છે, કેટલા ખોટા ગણેલા છે, કેટલી સેકન્ડમાં કેટલા દાખલા પૂરા કરેલા છે એ દર્શાવશે. અને ખાસ અહીંયા કોઈ ખોટા દાખલા જો વિદ્યાર્થીને જોવા હોય તો તે જોઈ શકશે કે કયો જવાબ આવતો હતો. ઓકે, આ રીતે સરવાળા પણ અહીંયા થઈ શકે છે. અહીંયા વત્તાની નિશાની છે એટલે અહીંયા સરવાળાની માહિતી આવશે. તો સરવાળા બાદબાકી
ના, અહીંયા આપણે આ રીતે આપણી રીતે આવી રીતે અહીંયા ક્રિએટ કરી શકીએ છીએ શીટને અને વિદ્યાર્થીઓ પાસે પ્રેક્ટિસ કરાવી શકીએ છીએ. સ્ટાર્ટ બટન આપો તો વિદ્યાર્થી ફટાફટ દાખલા ગણી શકશે. નબળા વિદ્યાર્થી માટે ખાસ આ સોફ્ટવેર યુઝફુલ થાય તેવો છે. જો અહીંયા જવાબ ખોટો લખો છો તો આ રીતે તરત જ જે છે એ અહીંયા જવાબ આનો છેલ્લો લાસ્ટ પેજ આવી જશે. ખાસ અહીંયા એ જોવાનું કે વિદ્યાર્થીને વધારે દાખલા આપવા હોય તો અહીંયા ઓપ્શનમાં જઈ અને તમે આપી શકો છો આ જગ્યાએ જઈને. તે ઉપરાંત અહીંયા અલગ અલગ ટાઈપના plus, minus, times, division, mix બધી પ્રકારના જે જે પ્રકારના જોતા હોય એ રીતે તમે અહીંયા ક્લિક કરીને ઓપન કરી શકો છો. તે ઉપરાંત આવા બેઝિક અલ્જિબ્રા આ ટાઈપના જે પણ અલગ